ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ કે જે ગુજરાતના જિલ્લા હતા એમાં કુલ કેટલા તાલુકા આવેલા છે એના વિશે આપણે માહિતી મેળવતા હતા. કે આવતીકાલનો જે વિડીયો હતો એમાં આપણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, રાજકોટ આ જિલ્લાઓ અને બોટાદ આ જિલ્લા વિશે આપણે માહિતી મેળવી હતી કે એ જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે એની વાત આપણે કરી હતી. આજે પણ આપણે જે જિલ્લા બાકી રહી ગયેલા છે એના વિશે માહિતી મેળવવાના છીએ. તો આપણી સામે જોઈએ તો પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ જિલ્લા જે આવેલા છે એમાં કુલ કેટલા તાલુકા છે એના વિશે આપણે જોવાના છીએ. તો આપણે પહેલું જોઈએ તો પોરબંદર છે, તો એમાં ત્રણ તાલુકા છે. એમાં પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા કે આમ ત્રણ તાલુકા એમાં આવે છે. પછી જોઈએ તો દ્વારકા, તો એમાં દેવભૂમિ દ્વારકા, એમાં જોઈએ તો પહેલું જ પ્રોપર દ્વારકા, ભાણવડ, પછી જામ ખંભાળિયા અને કલ્યાણપુર, આમ ચાર તાલુકા એમાં આવે છે. પછી છે જામનગર, તો જામનગરમાં છ છે, તો આપણને ખ્યાલ છે તો એક જામનગર હોય, પછી લાલપુર, જામજોધપુર, જોડિયા, કાલાવાડ અને ધ્રોલ, આમ કરીને છ તાલુકા એમાં આવેલા છે. પછી છે મોરબી, તો મોરબીમાં હળવદ, ટંકારા, માળિયા, એને મિયાણી પણ કહેવાય છે. પછી છે વાંકાનેર અને મોરબી, આ રીતે પાંચ તાલુકા મોરબી જિલ્લામાં આવે છે. પછી છે કચ્છ, તો જોઈએ એમાં કચ્છ એટલે અંજાર, ભુજ, રાપર, લખપત, ગાંધીધામ, માંડવી, મુદ્રા, અબડાસા, ભચાઉ અને નખત્રાણા, આ રીતે દસ તાલુકા એમાં આવેલા છે. હવે જોઈએ તો પાટણ, પાટણમાં તો નવ તાલુકા છે. ક્યાં ક્યાં? તો કે પાટણ, સમી, સિદ્ધપુર, સાંતલપુર, ચાણસ્મા, સરસ્વતી, શંખેશ્વર, હારીજ અને રાધનપુર, આ રીતે નવ તાલુકા છે. પછી છે મહેસાણા, તો એમાં કુલ અગિયાર તાલુકા આવેલા છે. જોટાણા, મહેસાણા, કડી, વિજાપુર, બહુચરાજી, ગોઝારિયા, ખેરાલુ, ઊંઝા, વિસનગર, વડનગર અને સતલાસણા. પછી છે સાબરકાંઠા, એમાં આઠ તાલુકા આવેલા છે. વિજયનગર, હિંમતનગર, વડાલી, ઈડર, પોશીના, પ્રાંતિજ, તલોદ અને ખેડબ્રહ્મા, આ રીતે કુલ આઠ તાલુકા છે. અહીં જે આપણે જોઈએ એના અલગ અલગ જિલ્લાના અલગ અલગ તાલુકા, કોઈકમાં ત્રણ છે, કોઈકમાં ચાર, છ, પાંચ, કોઈકમાં દસ છે, કોઈકમાં ચૌદ, આ રીતે બધાના જિલ્લાના તાલુકા અલગ અલગ છે. કે આ વિડીયોમાં આપણે પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ જિલ્લાની માહિતી કે એના તાલુકા હતા એના વિશે જોયું. કે હવે પછીના વિડીયોમાં કે જે આગળના જે જિલ્લા છે અને એમાં તાલુકા જે આવેલા છે એના વિશે આપણે માહિતી મેળવશું. તો મળીએ નવા વિડીયોમાં.
હવે આપણે આગળ વધીએ તો જે જિલ્લા બાકી હતા એના વિશે આપણે માહિતી મેળવીએ કે આગલા વિડીયોમાં આપણે કચ્છ, બનાસકાંઠા, મોરબી, પાટણ જે જિલ્લાઓ હતા એના વિશે માહિતી મેળવી હતી. હવે આગળના જે જિલ્લાઓ બાકી છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પછી નર્મદા, ભરૂચ કે આ જિલ્લાના જે તાલુકા આવેલા છે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ કે એમાં કુલ કેટલા તાલુકા આવેલા છે. તો જોઈએ અમદાવાદમાં તો બાવળા, અમદાવાદ, સાણંદ, દસક્રોઈ, દેત્રાંજ, માંડલ, વિરમગામ, ધંધુકા, ધોળકા અને ધોલેરા, આ રીતે દસ તાલુકા આવેલા છે. હવે છે ગાંધીનગર. તો ગાંધીનગરમાં કુલ ચાર તાલુકા છે. કયા કયા છે? તો કે ગાંધીનગર, કાલોલ, દહેગામ અને માણસા, આ રીતે ચાર તાલુકા આવેલા છે એમાં. હવે અરવલ્લી છે તો એમાં છ તાલુકા છે. મેઘરજ, મોડાસા, માલપુર, ભિલોડા, બાયડ અને ધનસુરા. બીજું છે સાણંદ આગળ, તો એમાં સોરી આણંદ. આણંદમાં જોઈએ તો કેટલા છે કે આઠ તાલુકા છે. આણંદ, તારાપુર, ખંભાત, આંકલાવ, ઉમરેઠ, બોરસદ, પેટલાદ અને સોજિત્રા, આ રીતે આઠ તાલુકા આવેલા છે. ખેડા, ખેડામાં દસ તાલુકા આવેલા છે કુલ. તો એમાં ખેડા, નડિયાદ, મહુધા, માતર, વસો, મહેમદાબાદ, કઠલાલ, ગલતેશ્વર, ઠાસરા અને કપડવંજ, આ રીતે દસ તાલુકા આવેલા છે. પછી છે મહીસાગર, એમાં કુલ છ તાલુકા આવેલા છે. એમાં કયા કયા છે? તો કે લુણાવાડા, ખાનપુર, બા બાલાસિનોર, વીરપુર, કડાણા અને સંતરામપુર, આ રીતે છ તાલુકા એમાં આવેલા છે. પછી આપણે ભરૂચ જિલ્લો જોઈએ તો એમાં ભરૂચ, અંકલેશ્વર, વાલિયા, હાંસોટ, જંબુસર, વાગરા, આમોદ, નેત્રંગ, ઝઘડિયા. પછી પંચમહાલ, એમાં ગોધરા, શહેરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, મોરવા મોરવાહડફ, પછી ઘોઘંબા, આ રીતે સાત તાલુકા આવેલા છે. પછી દાહોદ છે તો દાહોદમાં દાહોદ, સંજેલી, અમુકમાં સજેલી આવે છે. પછી ફતેપુરા, દેવગઢ બારિયા, લીમખેડા, ગરબાડા, ધાનપુર, ઝાલોદ અને સિંગવડ, નવ તાલુકા છે. પછી છોટાઉદેપુરમાં છોટાઉદેપુર, સંખેડા, કવાંટ, બોડેલી, જેતપુર, એ પાવી, પછી નસવાડી, છ તાલુકા આ રીતે. પછી નર્મદા તો ગરુડેશ્વર, રાજપીપળા એ નાંદોદ પણ કહેવાય છે. પછી ત્રીજું છે તિલકવાડા, સાગબારા અને ડેડિયાપાડા, આ રીતે પાંચ તાલુકા છે સુરતમાં. પછી વડોદરા છે તો વડોદરા, વાઘોડિયા, શિનોર, ડેસર, ડભોઈ, પાદરા, સાવલી અને કરજણ, આ રીતે એમાં આઠ તાલુકા આવેલા છે. કે આ વિડીયોમાં આપણે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સુરત, સોરી નર્મદા, ભરૂચ, વડોદરા, દાહોદ, આ રીતે અલગ અલગ જિલ્લાના તાલુકાની માહિતી મેળવી. હવે આગળ આપણે લગભગ ચાર તાલુકા બાકી રહેશે, સુરત, વાપી, આ રીતે બે ચાર તાલુકા જે બાકી છે એ નેક્સ્ટ વિડીયોમાં એને જે તાલુકા આવેલા છે એની માહિતી મેળવશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં.